મહીસાગરમાં સોયાબીનની ટેકાના ભાવે ખરીદીમાં કૌભાંડ. મિલમાંથી લાવી ટેકાના ભાવે વેચવાનું કૌભાંડ. એકસો એંસી કટ્ટા સોયાબીન વેચવાનું કૌભાંડ સામે આવ્યું. એપીએમસીના ચેરમેન પર કૌભાંડનો આરોપ લાગ્યો છે. આઠસો રૂપિયાના બજાર ભાવ લઈ નવસો ઇઠ્ઠોતેર ટેકાના ભાવે વેચી. તો લીંબડીયા એપીએમસીમાંથી મળ્યા છે સાતસો કટ્ટા. અરવલ્લીથી લાવવામાં આવ્યું સોયાબીન. મામલતદારે એપીએમસી પહોંચી અને તપાસ હાથ ધરી છે. તો લીંબડીયા એપીએમસીમાંથી સાતસો કટ્ટા સોયાબીનના મળી આવ્યા છે. મહીસાગરમાં સોયાબીનની ટેકાના ભાવે ખરીદીમાં કૌભાંડ સામે આવી રહ્યું છે.
Mahisagar જિલ્લામાં લીંબડિયા એપીએમસી ખાતે ખેડૂતો સાથે અન્યાય કરી અને બહારથી સોયાબીન લાવી મોટું કૌભાંડ આદરવામાં આવ્યું છે. સરકાર સાથે છેતરપિંડી થતી હોય તેવો કિસ્સો અહીંયા સામે આવ્યો છે. કેટલાક ખેડૂતો છે, આપણે તેમની સાથે સીધી વાત કરીશું. શું કહેશો, બહારથી લાવી ખેડૂતો સાથે છેતરપિંડી કરવામાં આવે છે અને ટેકાના ભાવે વેચી મારવામાં આવે છે? બજારમાં સસ્તો માલ છે અને સરકારનો ભાવ ટેકાનો છે તે વધારે હોવાથી વેચી મારવામાં આવે છે. શું કહેશો,
હા, અત્યારે સરકાર દ્વારા ડાંગર અને સોયાબીનની ખરીદી ચાલુ છે. એમાં ડાંગર નિગમ દ્વારા ખરીદવામાં આવશે અને સોયાબીન ગુજકોમાસ દ્વારા ખરીદવામાં. લીંબડી મહીસાગર જિલ્લામાં લીંબડી એપીએમસીમાં ખૂબ મોટો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને એ ભ્રષ્ટાચારમાં આગળ પણ ચાર પાંચ ગાડી ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે અને આજે પણ ચેરમેન દ્વારા ગાડી મંગાવી અને બે ગાડીનો ભ્રષ્ટાચાર કરી અને ખૂબ મોટું કૌભાંડ આચરવામાં આવ્યું છે. અને સરકારનો ભાવ નવસો ઇઠ્ઠોતેર રૂપિયા છે, બજારમાં આઠસો સવા આઠસો રૂપિયા છે. એટલે ખેડૂતોને બહુ છેતરપિંડી થાય છે. એ બાબતે સરકારને કડક કાર્યવાહી કરી અને તમામ હોદ્દેદારોને ઉપર કડક કાર્યવાહી કરવા મારી નમ્ર વિનંતી છે.
માલ ક્યાંથી લાવ્યા છે? ખેડૂતો સાથે ખરીદ્યો છે કે પછી બહાર મિલમાંથી લાવીને બારોબાર ખરીદી કરાવડાવે છે?
બાર મિલમાંથી મોડાસા, દાહોદ, સંતરામપુર, પછી આ બાજુ કપડવંજ, બાલાસિનોર, એ બાજુથી માલ રોજે રોજ બબે ગાડીઓ આવે છે અને સીધો ભરવામાં આવે છે અને ખેડૂતો છેતરપિંડી કરવામાં આવે છે.
અત્યારે કેટલી ગુણો અહીં એપીએમસીમાં જોવા મળી રહી છે?
અત્યારે લગભગ બે હજાર ગુણો જોવા મળી છે અને તમામ માલ ભ્રષ્ટાચારનો જ છે. રોજે રોજ બબે ગાડીઓ બહારથી આવેલો છે.
એટલે બહારથી આવેલો છે, ખેડૂતો પાસેથી નહીં?
ખેડૂતો પાસે કોઈ પણ માલ નહીં. ખેડૂતો તો પાંચ દસ ગુણ લઈને આવે.
જી બિલકુલથી અહીંયા ઓછું ઉત્પાદન સોયાબીનનું મહીસાગર જિલ્લામાં થાય છે, પરંતુ આટલી મોટી ગુણો ક્યાંથી આવી તે પણ એક સવાલ અહીંયા જોવા મળી રહ્યો છે. અન્ય ખેડૂત છે, કાકા શું કહેશો, મોટી છેતરપિંડી ખેડૂતો સાથે થઈ રહી છે, શું કાર્યવાહી થવી જોઈએ આ લોકો પર?
શું કાર્યવાહી થવી જોઈએ? તો ખરેખર ખેડૂતોનો ભાવ બજારની અંદર આઠસો વીસ ને ત્રીસ રૂપિયા છે વીસ કિલોનો, માર્કેટિંગની અંદર નવસો ને છોતેર રૂપિયા ભાવ છે. અત્યારે જે આ સેમ્પલ જોઈએ છીએ માર્કેટિંગની અંદર ખેડૂતો બહાર ટ્રેક્ટરોમાં ઊભા છે, પચીસ મણ ત્રીસ મણ એ રીતે સોયાબીન છે. બાકી આ જે માલ ભરાયો છે માર્કેટિંગ યાર્ડમાં, હું જાતે વ્યવસ્થાપક કમિટી સભ્ય તરીકે બોલું છું કે આ માલ બહારથી મિલોમાંથી લાવીને ભરવામાં આવેલો છે.
Mitesh Bhatia, news eighteen Gujarati, Mahisagar.
ચેરમેને મંગાવ્યું છે એવું કોઈ કહેવાવાળો છે કોણ? અને એ હોય તો ડ્રાઈવર બોલે. જે બોલવાવાળા છે તો રાજકીય અદાવતને કારણે બોલતા હોય, અને આ બોલવાવાળા છે એ ભવિષ્યની અંદર મોટા ભ્રષ્ટાચારીઓ છે. આ ભ્રષ્ટાચારીઓને રોકવાની નાથ નાખવામાં મને ફસાવવા માટેનો પ્રયત્ન કર્યો છે.
સુરતમાં તસ્કરોનો તરખાટ. તસ્કરે એક પેટ્રોલ પંપને બનાવ્યો નિશાન. રાત્રે તસ્કર રોકડ ભરેલ પાકીટ લઈને ફરાર થયો. ઓલપાડના ગોથાણ ગામના પેટ્રોલ પંપ પર બની છે ઘટના. પેટ્રોલ ડીઝલ વેચાણના કુલ ઇઠ્ઠોતેર હજાર સાતસોની રોકડની ચોરી થઈ. ચોરીના સીસીટીવીના આધારે ઓલપાડ પોલીસે તપાસ પણ આદરી છે. તો પેટ્રોલ ડીઝલ કર્મચારી આરામ કરતો હતો અને ત્યારે તસ્કર ચોરી કરીને ફરાર થઈ ગયા છે. તો તસ્કરે એક પેટ્રોલ પંપને નિશાન બનાવ્યો હતો, જેના સીસીટીવી પણ સામે આવ્યા છે. તો રાત્રે તસ્કર રોકડ ભરેલ પાકીટ લઈને ફરાર થયો છે. તો એના હાથમાં પર્સ પણ જોવા મળી રહ્યું છે અને આ સમયે કર્મચારી આરામ કરી રહ્યો છે અને તેનો જ તે લાભ લે છે. રાજકોટમાં ચડ્ડી બનિયાનધારી ગેંગનો આતંક. વાવડી વિસ્તારમાં ઇલેક્ટ્રિક દુકાનમાં ચોરી. બે જેટલા કારખાનાને તાળા તૂટતા લોકોમાં ફફડાટ છે. પચાસ હજાર જેટલા રોકડ નાણાંની ચોરીની ઘટના સામે આવી છે. તો સીસીટીવીમાં કેદ થઈ છે આ ઘટના અને સમગ્ર મામલે રાજકોટ શહેર તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાતા પોલીસ દ્વારા આરોપીની શોધખોળ હાથ ધરાઈ છે. યાત્રાધામ દ્વારકામાં ધોળા દિવસે બાઇકની ચોરી. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. ખાનગી હોટેલ બહાર ધોળા દિવસે એક બાઇક ચોરી કરતો શખ્સ સીસીટીવી કેમેરામાં કેદ થયો છે. બાઇક ચોરી કરી અજાણ્યો શખ્સ નાસી છૂટ્યો. પોલીસને ધોળા દિવસે પડકાર ફેંકતો આ ચોર જોવા મળી રહ્યો છે. તો બાઇક માલિકની ફરિયાદના આધારે પોલીસે ચોરને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે. તો અત્યારે શિયાળાની રાતનો અને ઠંડીનો લોકો અત્યારે લાભ લઈ રહ્યા છે. પેટ્રોલ પંપના પહેલા દ્રશ્યો છે કે જ્યાં કર્મચારી સૂતો છે અને પર્સ ચોરીને ચોર ફરાર થઈ જાય છે. રાજકોટના પણ સીસીટીવી સામે આવ્યા છે. તો બીજી તરફ ધોળા દિવસે બાઇક ચોરીની ઘટના પણ સામે આવી છે. ચડ્ડી બનિયાનધારી ગેંગનો આતંક પણ જોવા મળ્યો છે. તો રાતના અંધારાનો લાભ લઈ અને ચોર ત્રાટકે છે અને ચોરી કરીને ફરાર થઈ જાય છે. તો રાજકોટ, દ્વારકા, સુરતના દ્રશ્યો. અમદાવાદ આરટીઓ અને ટ્રાફિક પોલીસે ટ્રાફિકના નિયમોનો ભંગ કરતા વાહન ચાલકો સામે આકરી કાર્યવાહી કરી છે. ત્રણથી વધુ વખત ટ્રાફિક નિયમનો ભંગ કર્યો હોય તેવા ચાલકોના લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવશે. તો પોલીસે આવા કુલ ત્રણ હજાર વાહન ચાલકોની દરખાસ્ત આરટીઓને મોકલી હતી અને જેમાંથી જીજે વન પાસિંગ ધારકોની તેરસો એંસી દરખાસ્ત છે. આ તમામને નોટિસ આપી સાત દિવસમાં ખુલાસો માંગ્યો. જવાબ રજૂ ન કરનારા લાયસન્સ સસ્પેન્ડ થશે.
ત્રણ મહિનાની અંદર જે લોકોએ ત્રણથી વધુ વખત ઓફેન્સીસ કર્યા છે એવી દરખાસ્ત અમને તેરસો ને એંસી વ્યક્તિઓની મળી છે. પોલીસ તરફથી ત્રણ હજારથી વધુનો લાયસન્સનો ડેટા હતો, એમાં અલગ અલગ આરટીઓના હતા. અમારા જીજે વનના સુભાષ બ્રિજ આરટીઓના છે તેરસો એંસી. એ તમામને નોટિસો આપી દીધી છે લાયસન્સ સસ્પેન્શન કરવાની અને આગામી સમયમાં એ પ્રક્રિયા પૂર્ણ કરી અને લાયસન્સ સસ્પેન્ડ.
તો ત્રણ મહિનામાં ત્રણ વખત જો તમે ટ્રાફિકનો ભંગ કર્યો છે તો એવા લોકોને નોટિસ આપવામાં આવી છે અને પૂછવામાં પણ આવી રહ્યું છે કે કેમ તમારું લાયસન્સ સસ્પેન્ડ ન કરવામાં આવે, કારણ કે સતત તમે નિયમોનો ભંગ કરી રહ્યા છો અને તમને એની દિલગીરી પણ નથી અથવા તો નિયમોનું પાલન કરવાની મનસા પણ નથી. સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં લાખો રૂપિયાના ખર્ચે બનેલા વોટર એટીએમ હાલ શોભાના ગાંઠિયા બન્યા છે. ડાકોર આવતા શ્રદ્ધાળુઓને પાણીની સુવિધા મળે તે માટે પાંચથી છ સ્થળોએ વોટર એટીએમ મૂકવામાં આવ્યા અને આ એટીએમ દ્વારા ભક્તોને નજીવી કિંમતે બે થી દસ લીટર પીવાનું પાણી મળી રહે તેવો ઉદ્દેશ હતો. એક વોટર એટીએમની કિંમત પાંચથી છ લાખ રૂપિયા સુધીની છે અને ત્યારે આ અંગે શહેર ભાજપ પ્રમુખે અધિકારીઓ પર, ખાસ કરીને તત્કાલીન ચીફ ઓફિસર પર ભ્રષ્ટાચારના આરોપ કર્યા છે.
ત્રીસ લાખના ખર્ચે અહીંયા ગાડી ડાકોરમાં વોટર એટીએમ મૂકવામાં આવ્યા હતા. જ્યારથી મૂકવામાં આવ્યા હતા ત્યારથી જ આ એટીએમ બંધ છે અને અગાઉના જે ચીફ ઓફિસર હતા એમનો દ્વારા ઘણો મોટો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. અત્યારે બંધ હાલતમાં જ છે, પણ અત્યારે એ એજન્સીને તાત્કાલિક પાછી બોલાવવી જોઈએ અને અત્યારના ચીફ ઓફિસરને હું વિનંતી કરું છું કે અત્યારે તાત્કાલિક અસરથી એ ગાડી પાણી પહોંચે અને એ અત્યારે જે વોટર એટીએમ છે એ ચાલુ થાય તે લાખો યાત્રાળુઓને આનો લાભ મળી શકે.
બુલેટિનમાં આગળ વધીશું નાનકડા બ્રેક બાદ. અંજારના ભુવડ નજીક જ એક કેમિકલ કંપની આવી રહી છે અને જેની લોક સુનાવણી શરૂ થાય તે પહેલા જ વીસ ગામના લોકોએ અધિકારીઓને ઘેર્યા. અંજારમાં ખાનગી કંપની માટે લોક સુનાવણી યોજાઈ, જેના વિરોધમાં વીસથી વધુ ગામના લોકો ભેગા થયા. ભુવડ, ખેડોઈ અને આસપાસના ગામના રહેવાસીઓએ આ કેમિકલ કંપનીનો વિરોધ કર્યો. લોકોએ મોટી સંખ્યામાં એકત્રિત થઈને લોક સુનાવણી